ગુજરાતમાં અત્યારે હાલ ઘણા બધા એવા લોક સાહિત્યના કલાકારો છે જે લોકો વચ્ચે વિવાદ ચાલી રહ્યા છે અને આના કારણે જેટલા પણ ડાયરાના ચાહકો છે તે લોકોમાં પણ અનેક એવા તર્ક અને વિતર્ક સર્જાયા છે. આજે આ જ મુદ્દા પર મારી સાથે વાત કરવા માટે જોડાઈ ગયા છે લોક હાસ્ય કલાકાર હકાભા ગઢવી. હકાભા ગઢવી, તમારું નિર્ભય ન્યૂઝમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
ધન્યવાદ.
સૌથી પહેલો સવાલ તો તમને એ જ કે અત્યારે હાલ આપણું લોક સાહિત્ય કહેવાય, જે ડાયરાના લોકો એને કરતા હોય છે, લોકોને કહેતા હોય છે, અને તેમાં જ આવો વિવાદ આવો કલાકારો વચ્ચે, શું કહેવા માંગો છો?
હું કાલે ડાયરામાં બોલ્યો હતો થોડુંક કલાકાર વિશે, એ એટલા માટે બોલ્યો હતો કે સમાજમાં કોઈ ઘર્ષણ ન થાય ને આ વિવાદને ટાળવો પડે.
હમ હમ
કારણ કે મને એવું લાગ્યું કે આનાથી હરેક સમાજમાં ભાગલા પડતા એવું લાગશે કલાકારો દ્વારા.
હમ હમ હમ
કલાકાર તો સમાજને એક કરવા માટે આવ્યો છે, બધા સમાજને એક કરવા એ કલાકારની ફરજ છે. અમને હોપવામાં આવ્યું છે કે કુટુંબમાં ઝઘડો હોય તો અમને સાંભળવાથી એનો ઝઘડો બંધ થઈ જાય, બે ભાઈઓમાં ઝઘડો હોય તો કલાકારને સાંભળવાથી ઝઘડો પૂરો થઈ જાય.
હમ
અમે કુટુંબની વાતો કરી, સંસ્કૃતિની વાતો કરી, ભગવાનની વાતો કરી, સનાતન ધર્મની વાતો કરી.
હમ
અમારી ફરજ આ છે.
હમ
અમારા પ્રશ્ન ઝઘડા લઈ અમારા સ્ટેજ માથે ન આવવું જોઈએ અને કોઈ સમાજે આમાં ધ્યાન આપવું પણ ન જોઈએ.
હમ
કારણ કે એ ઈર્ષાનો ભાવ પહેલાંથી 10 વર્ષથી હું જોતા હોઉં છું. નાના મોટા ઈર્ષાના ભાવ તો અમારા કલાકારમાં હતા જ તે, પણ હવે સ્ટેજ માથે આવી ગયા, જાહેરમાં આવી ગયા છે.
હમ હમ
તો આ ન કરવું જોઈએ.
હમ
સમાજ અમારી પાસે બહુ મોટી અપેક્ષા છે કલાકારો પાસે કે કલાકાર સારું બોલશે, અમારા બાળકોને કંઈક જાણવા મળશે. પણ આ વિવાદ થયો એ ઉપરથી મને લાગ્યું કે હું સમાજને એક મેસેજ આપું કે આપ સૌ આમાં ધ્યાન દોરજો, લાયક કલાકારને સ્ટેજમાંથી બેહાડજો.
હમ
જીમ ફાર્મ કલાકાર કોઈ બોલતા હોય તો એને આપ રોકજો. સમાજની પણ ફરજ બને છે અને વધુ ફરજ અમારી બને છે કે સમાજ અમને લાવે છે, અમને પૈસા આપે છે, તો અમારે અમારી વાતો નથી કરવાની, અમારે સાહિત્યની વાતો કરવાની છે, અમારે સનાતન ધર્મની વાતો કરવાની છે, અમારે સંસ્કૃતિની વાતો કરવાની છે. આની નોંધ સમાજ લે એટલા માટે હું બેન આવ્યો હતો ડાયરામાં બોલવા માટે.
ઘણા બધા કલાકારો એવા છે જે મંચ ઉપરથી, સ્ટેજ ઉપરથી ઘણા બધા અપશબ્દો બોલતા હોય છે, શું કહેવા માંગો છો?
મેં વચમાં કીધું હતું કે એક ડાયરાના પાયા ખોદી ગયા છે બંધ થવાના, હવે માત્ર ખાલી ધૂળવાળી માથે બાકી રહી જશે અને એ સમય આવી ગયો છે.
હમ હમ
આ સાહિત્યની વાતો કરવાની છે, અપશબ્દ ન બોલવા જોઈએ, સંસ્કૃતિને સાચવવાની છે, સંસ્કૃતિની પથારી ફેરવવા આપણે કલાકાર નથી આવ્યા. એટલે હું બધાય કલાકારને વિનંતી કરું છું કે વિવાદને ગમે એમ કરીને ટાળો, બધા ભેગા થાઓ.
હમ હમ હમ
સારા સારા કલાકારો છે એને પણ વિનંતી કે જે કોઈ વિવાદ કરતા હોય તે બધાને સમજાવો અને સમાજના ભાગલા ન પડે એના માટે આપ કોશિશ કરો. કારણ કે આમાં તો સંસ્કૃતિનું પતન થતું એવું લાગે છે. કારણ કે ગુજરાતમાં માત્ર ને માત્ર કલાકારો સંસ્કૃતિને જાળવીને બેઠા હતા, એ જ જો ઝઘડા કરવા મળશે દેશમાં, આપણે ગુજરાતમાં, તો સંસ્કૃતિ ક્યાં જાય છે?
હમ
સમાજ અમે શું મેસેજ આપશું? સમાજ અમારા વિશે કેવો વિચાર છે? અત્યારે અમારે હાસ્ય કરે છે લોકો, અમારે હાસ્ય ઉડે છે, લોકો અમને સાંભળી રાજી થાય છે કે કેવા કલાકાર બાજે છે. તો કલાકારને ખુદને ખબર પડવી જોઈએ કે ભાઈ હવે એકબીજા વારાફરતી બોલશું તો હાલ્યા જ રાખશે, બંધ થઈ જાઓ.
હમ
એક આધારે તો આમાંથી નિર્ણય લેવો જ પડશે કોઈ પણ એક વ્યક્તિને કે આપણે બંધ થઈ જવું જોઈએ. એટલે હું વિનંતી કરું છું કલાકારોને બધાને કે મહેરબાની કરીને ઝઘડાને ટાળો અને આપ સૌ સમાજને કંઈક આપવા માટે આવ્યા છો, સમાજની રક્ષા કરો, સમાજની સંસ્કૃતિની રક્ષા કરો. આ હું વિનંતી કરું છું કલાકારને.
આની પહેલા પણ અનેક વખત કલાકારો વચ્ચે ઝઘડા થયેલા છે. એ પછી કદાચ કોઈક ને કોઈક જેટલા પણ લોક સાહિત્યકાર લોકો હોય એ લોકોએ આવી જ સલાહ આપી હતી, પરંતુ ફરી એક વખત આવી જ રીતના ઝઘડા થતા હોય એવા અનેક એવા વિવાદો સામે આવતા જ હોય છે. તો એક બાદ એક ઝઘડાનો અંત તો આવવાનો જ નથી, તેમ છતાં પણ હવે ફરી એક વખત ઝઘડો થયો છે. શું કહેવા માંગો છો? કારણ કે આની પહેલા પણ અનેક એવા લોકોએ કીધું જ હતું કે આવી રીતે લોક સાહિત્યમાં જે કલાકારો વચ્ચે ઝઘડા ન જ થવા જોઈએ, તેમ છતાં પણ ફરી એક વખત થાય જ છે.
આ ઝઘડા તો પહેલાથી છેલ્લા 10 વર્ષથી બેન, તમને ખ્યાલ ન હોય તો કીધું, નાની મોટી ઈર્ષાઓ રહે જ છે.
હમ હમ
અમે અંદર અંદર બાંધતા જ હોય છે કલાકાર, પણ કોઈને ખબર નહોતી.
હમ હમ હમ
હવે અમે જાહેરમાં આવી ગયા. અમે અમારી પર્સનલ ઝઘડા જાહેરમાં લઈને આવી ગયા છીએ. અમારે સાહિત્યની વાતો કરવાની હોય, અમે ઝઘડાની વાતો કરીએ છીએ.
હમ
તો યુવા પેઢી અમને સાંભળવા આવે અત્યારે, યુવા પેઢી.
હમ હમ
તો યુવા પેઢી અમારા પાસેથી શું શીખશે? ઝઘડા શીખશે અમારા પાસેથી કે સારી વાતો શીખશે?
હમ હમ હમ
તો હું પણ ખરાબ બોલતો એમાં હું પણ આવી, બધા કલાકારમાં એ હું બાકાત નથી, હું પણ આવી ગયો છું. હું કંઈ ખરાબ શબ્દ બોલતો હોય સ્ટેજમાંથી તો મને સમાજે રોકવો જોઈએ કે ભાઈ તમને અહીંયા સાહિત્ય કરવા બોલાવ્યા છે, તમને હાસ્ય કરવા બોલાવ્યા છે, તમે તમારી પર્સનલ વાતો અહીંયા ન કરશો.
હમ હમ
સમાજની પણ ફરજ બને છે.
હમ
સમાજ આની ચોક્કસ નોંધ લે કે જે કલાકાર છે આ દુનિયામાં સંસ્કૃતિ માટે આવ્યા છે, એને સંસ્કૃતિની વાતો કરવાની અને કલાકાર જો કે બકવાસ કરતો હોય એને સ્ટેજમાંથી ઉતારી દો. આ સમાજની ફરજ બને છે, કારણ કે સમાજમાં તિરાડો પડવા માંડી છે, સમાજમાં વિખવાદ પડવા માંડ્યા છે.
હમ
હું બધા સમાજને ફરી એકવાર કહું છું, કલાકારમાં બિલકુલ ધ્યાન ન આપશો,
હમ હમ
બિલકુલ ધ્યાન ન આપશો, કારણ કે તમે આમાં ધ્યાન આપશો તો સમાજના ઝઘડા થઈ જાય છે. બધા સમાજને વિનંતી.
હમ
અને આ તો આમ છે તેમ છે, થોડાક ટાઈમમાં કોઈને કોઈ આમાં ધ્યાન નહીં આપે તો અમને બંધ થઈ જાય છે. આ તો બજારમાં રહેવા માટે મારે સ્ટેજમાંથી ઝઘડાની વાતો કરવાની જરૂર નથી. એ તો તમારી કલાથી તમે બજારમાં રહી શકશો.
હમ હમ.
એટલે વિનંતી બધા સાહિત્યકારને, સમાજને પણ વિનંતી કરું કે આપ સૌ આની નોંધ લઈ અને કલાકારને જરા કહેજો સ્ટેજમાંથી આવો તો સારી વાતો કરો.
તમે એક વાત બોલ્યા કે હવે ડાયરા બંધ થવાના પાયા ખોદાઈ રહ્યા છે, શું કહેવું છે એના વિશે? કેમ તમે આવું વિચાર્યું?
બેન, મેં જૂના કલાકારને પહેલા નોંધ કરી. મેં દિવાળીબેન ભીલ છે, ભીખુદાનભાઈ ગઢવી છે, પ્રાણલાલભાઈ વ્યાસ છે, નારાયણ સ્વામી છે, કાનદાસ બાપુ છે, બચુભાઈ ગઢવી છે, એવા અદ્ભુત સાહિત્યકારો જે કાગ બાપુથી લઈ દાદ બાપુ આવા અદ્ભુત કવિઓ જેને સમાજને કંઈક આપ્યું છે, સમાજમાં પ્રેરણા પામી છે.
હમ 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 હમ
સમાજ ઘણો બધો આગળ વધતો હતો કલાકારના હિસાબે.
હમ હમ હમ
એ કલાકાર વયા ગયા પછી અમે આવ્યા છીએ.
હમ
સંસ્કૃતિનો નાશ કરે એવું મને લાગે છે. સંસ્કૃતિ પૂરું કરવા આવ્યો અમે ખુદ આવી જોઈએ.
હમ
જીભ ફાવે એમ સ્ટેજમાંથી બોલ નાખી છે, અમને ભાન નથી બોલવાની, અમારે શું બોલવું અમને ખબર નથી.
હમ હમ
કલાકારની નોંધ લેવી પડશે.
હમ
તમારે લાયક કલાકાર સ્ટેજમાંથી બેહારવો પડશે.
હમ
આલતુ ફાલતુ કલાકાર સ્ટેજમાંથી નહીં હાલે સાહેબ.
હમ
એટલે પાયા એટલા માટે ખોદી ગયા છે કે આવા વિવાદ થાય છે, આમાં કલાકારો ઝઘડા કરશે, બે સમાજ બાજી પડશે તો ડાયરા બંધ થઈ જાય છે. ડાયરા જેવા બંધ થયા એવો શુદ્ધ સંસ્કૃતિનો નાશ થાય છે. સનાતન ધર્મને સાચવવો હોય છે ડાયરા ચાલુ રાખવો પડશે.
હમ
પણ
હમ
બરાબર થઈ ગયા તો સારી વાતો કરશે. આ ડાયરા તમારે સાચો હોય તો આ બધું બંધ કરવું પડશે.
ડાયરા કલાકારો તો ખરા જ, પણ એની સિવાય ઘણા બધા એવા અત્યારે હાલ ગાયક કલાકારો છે જે પણ સ્ટેજ ઉપરથી નવરાત્રીનો સમય હોય કે પછી કોઈ પણ એવી ઇવેન્ટ હોય એમાં પણ ઘણા બધા એવા ગીતો ગાતા હોય છે. અત્યાર સુધી આની પહેલા પણ એવા ગીતોને લઈને વિવાદ સર્જાયો જ હતો કે આવા બધા ગીતો ન ગાવા જોઈએ, આપણી સંસ્કૃતિ, આપણી ગુજરાતનો જે વારસો છે એને લઈને કદાચ ગીતો ગાવામાં આવે તો વધારે સારું રહેશે. ડાયરામાં તો આવું થતું જ આવ્યું છે, પરંતુ આના સિવાય જે ગાયક કલાકારો હોય છે તે પણ પોતાના સ્ટેજના માધ્યમથી આવા બધા ગીતો ગાતા હોય છે. શું કહેશો?
સમાજને નોંધ લેવી પડશે, સમાજ ના પાડવી પડશે. સમાજ ધ્યાન નહીં આપે તો આવું બધું ચાલવાનું. સારા માણસો છે, જો ધ્યાન નહીં આપે આમાં તો આનાથી વિકરાળ આવવાનું છે. ઓલું આયગમ આવ્યા છે, આયગમ આવી ગયા, હવે હાવ ઢોકળા, મોટાનું કીધેલું નાનો નહીં કરે, કોઈના નહીં સન્માન, બધું આવી ગયું છે. કોઈ કોઈનું સન્માન રહેશે નહીં હવે, કારણ કે વિદ્વાન કલાકારો જયારે ઝઘડા કરવા માંડે, કેવી અપેક્ષા એવું કલાકાર પાસે છે બેન? અમને ખુદને દુઃખ થાય છે કે આ મને તો ખુદને દુઃખ થાય છે કે મેં આ ધંધો ક્યાં પકડી દીધો, આવા વિવાદ થાય છે. આ જે કલાકારો અત્યાર સુધી બધા જેટલા પણ કલાકારો બધા માફી માંગતા હતા, માફી માંગવી પડતીનું કારણ હતું અમારી જીભ, અમને બોલતા નતું આવડતું એટલે માફી માંગવી પડતી હતી. પણ હવે ધ્યાન આપવું પડશે કલાકારને, નક્કી પબ્લિક મારશે કલાકારને. ધ્યાન મારે ખુદને ધ્યાન આપવું પડશે બોલવામાં કે મારે શું બોલવું. અપશબ્દો હું સ્ટેજમાંથી નહીં બોલી શકું, સારી વસ્તુ બોલવી પડશે. મારે મારા જોક્સ કહેવાય છે તો લોકોને પ્રેરણાદાયક જોક્સ કહેવા પડશે. એવું કોઈ સમાજને નુકસાન થાય એવા જોક્સ પણ મારે હવે નહીં બોલાય. મારે આ ખુદ મેં મારા માથે લીધું છે. મને વિચાર આવ્યો કે આ સમાજમાં ચાલવું છે તો કલાકારને સુધરવું પડશે, કારણ કે કલાકાર ધીમે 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 બુદ્ધિહીન થતા જાય છે, ખબર ન પડતી શું બોલવું. તમે વાતો કરો, સાહિત્યની સંસ્કૃતિની વાતો કરો, તમારે પોતાના પર્સનલ ઝઘડા હોય બહાર પતાવો. મારું કોઈ પણ કલાકાર બેન મારું ખરાબ બોલે સ્ટેજ માથે તો પછી હું સામે સ્ટેજ માથે ન બોલું, હું ઘરે જઈને પતાવું કે ભાઈ પતાવી દઉં બાપા, પૂરું થઈ ગયું. તો આ વેગ આપશો તો વધતું જાય છે આને. તો વિનંતી કે સંસ્કૃતિને સાચવવી હોય તો બધા સમાજ આની નોંધ લેજો અને સમાજ પણ થોડુંક ધ્યાન આપીને કે કલાકારને કે ભાઈ આવા વલ્ગર વાતો બંધ કરો.
તમે ગઈકાલે એક વાત એક પણ કીધી હતી કે કલાકારોએ પોતાની મર્યાદાને ધ્યાનમાં રાખવી જોઈએ સ્ટેજ ઉપર ચડતા પહેલા, એના ઉપર શું કહેવું છે? ગઈકાલે તમારા દ્વારા જ ડાયરામાં કહેવામાં આવ્યું હતું કે જે તે કલાકાર બેસે છે પોતાનું કંઈ પણ કરવા માટે તો એની પહેલા એમને ધ્યાન રાખવું જોઈએ, એમની મર્યાદાઓ કઈ છે તે પણ એમને વિચારવું જોઈએ, તે બાદ જ કોઈ પણ વાત હોય એને કહેવી જોઈએ. શું કહેશો એના વિશે?
અમે સ્ટેજની ગરિમા જાળવવી જોઈએ કલાકારને. અમે ગરિમા જાળવો, અમે એટલા સ્તરથી નીચે ઉતરી જઈશું તો નહીં ચાલે. અમે સમાજને કંઈક આપવા માટે આવ્યા છીએ, પણ સમાજને આપી શકતા નથી. અમે સમાજને કંઈ નથી આપી શકતા, અમે સમાજમાં લઈ લઈશું 50,000 લાખ, 1.5 લાખ, 2 લાખ. મને નથી લાગતું અમે કંઈ સમાજને આપતા હોઈએ. તો સમાજ બધા સારા છે, અમને સાંભળે છે કે અમારા વાળ પકડીને મારે કે હાલો બકવાસ કરો છો, ભાન છે તમે બોલવાની, તમે શું બોલો સ્ટેજ માટે, તમને ભાન હોય છે બોલવાની. તમે જે વસ્તુ માટે બોલાયા છે એ વસ્તુ બોલો, બીજી ખોટી આગાપાછી ન કરશો. પણ સમાજ બધા સારા છે, અમને સાંભળે છે. અને જ્યારે સમાજ કોઈ કલાકાર બોલતો હોય ને એવી વલ્ગર વાણી, તારે તાલીઓ પાડે ત્યારે એને એમ થાય કે આ બધા મારા પોતાના જ છે પબ્લિક. તો એ આવેશમાં આવી પછી શું બોલે ને, આવેશમાં આવી જાય પછી ખબર નથી હું શું બોલું છું અને બોલી નાખે છે.
હમ
આવેશમાં કલાકાર કોઈ આવેશમાં ન હોવો જોઈએ. કલાકારને પૂરેપૂરું ભાન હોવું જોઈએ બોલો, કારણ કે અમને ટાઈમ નથી મળતો બેન.
હમ
બોલતા હોય ને ત્યારે એક સેકન્ડનો, તો બહુ વિચારી અને બોલવું પડશે.
હમ હમ
ભૂલ થઈ જાય તો એની અમારે માફી પણ માગવી પડશે કે અમારી ભૂલ થઈ જશે.
હમ
અહીંયા માગવી પડશે સ્ટેજમાંથી તાત્કાલિક, પછી નહીં હા ભૂલ થઈ ગઈ તો કે સોરી સોરી ભાઈ મારી ભૂલ થઈ ગઈ.
હમ હમ
આ કલાકારને ધ્યાન રાખવું પડશે બેન.
એ તો છે, તમે જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે કે કોઈ પણ કલાકાર સ્ટેજ ઉપર ચડે અને કંઈ પણ બોલે, કારણ કે ત્યાં યુવાનો પણ ઉપસ્થિત હોય છે એટલે વડીલો પણ એમને જોતા હોય છે, તે જ સમયે તેમના દ્વારા ઘણી બધી એવી વાતો કરવામાં આવતી હોય છે જે સમાજના વિરુદ્ધ હોય છે. કદાચ સમાજને એ વાતોને ધ્યાનમાં ન જ લેવી જોઈએ, તેમ છતાં પણ બોલવામાં આવતી હોય ને તે બાદ પછી આવી બધી તાલીઓ પડે એટલા માટે જે તે કલાકાર આક્રોશમાં આવી જાય ને પછી આવી વધારે વાતો કરતા હોય છે.
જી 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 બસ બેન, આપ ન્યૂઝ દ્વારા એક મેસેજ આપો કે જેમ બને એમ કલાકાર વિવાદ ટાળો.
હા.
આમાં સંસ્કૃતિનું હનન થાય છે, સમાજને બહુ મોટું નુકસાન પહોંચે છે. એક સમાજ બીજા સમાજ સામે આવી જાય છે તો આમાં આનું પરિણામ ખરાબ સારું નહીં આવે, ખરાબ આવશે. સમાજ તો બધા ડાયા જ છે, કોઈ સમાજ કલાકાર માટે ઝઘડા નહીં કરે, મને વિશ્વાસ છે.
હમ
કલાકાર માટે સમાજ આમાં નહીં પડે, મને વિશ્વાસ છે.
હમ
સમાજને પણ મેસેજ આપો આપ ન્યૂઝ દ્વારા કે આપ બસ માત્ર ને માત્ર વિવાદને ટાળવાની કોશિશ કરો.
હમ
આ વિવાદ ભયંકર વકરી ગયો છે, નાનો એવો પણ બહુ મોટો કરી દેવામાં આવ્યો છે. આને કોઈ કલાકાર હોય કોઈ પણ આને વધારવા માંગે છે
હમ
અને દબાવવા નથી માંગતા એમ, પણ જલ્દી દબાવે એવો આપ પણ એક મેસેજ આપજો બેન.
અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ બેન, ધન્યવાદ.
અત્યારે ગુજરાતમાં કલાકારો વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે એને લઈને અનેક એવી વાતો કહી હકાભા ગઢવીએ.
રેડી.
તમારું શું માનવું છે આ વિષયને લઈને? અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.